યશ્ય સ્મરણમાં પ્રેરણા જન્મ સંસાર બંધના વિમુચ્ય નમસ્તસ્મે વિષ્ણવે પ્રભા વિષ્ણવે શ્રી હરિપરમાત્મા ભગવાન નારાયણના ચરણમાં વારંવાર પ્રણામ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું વૈદિક જ્ઞાન ચેનલ પર આજના વિડીયોમાં આપણે સાંભળીશું પુત્રદા એકાદશીની સંપૂર્ણ વ્રત કથા તો મિત્રો ભગવાન લક્ષ્મીનારાયણનું નામ એક વખત કમેન્ટમાં લખો અને ભગવાનની આ પાવન કથા આખી સાંભળજો ધર્મરાજ યુધિષ્ઠિર કે હે ભગવાન તમે હવે મને માસના શુક્લ પક્ષની એકાદશીની કથા સંભળાવો આ એકાદશીનું નામ શું છે તેની વિધિ કઈ રીતે કરવી તે કહો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન તમે શાંતિપૂર્વક શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીની કથા સાંભળો દ્વાપર યુગના પ્રારંભમાં મહિષ્મતી નામની નગરી હતી એ નગરીમાં મહાજિત નામનો એક રાજા રાજ્ય કરતો હતો તે પુત્રહીન હતો તેથી તે સદૈવ દુઃખી રહેતો હતો તેને રાજ્ય કષ્ટદાયક સ્થપિત થતું હતું રાજાએ પુત્ર પ્રાપ્તિના ઘણા પ્રયત્ન કર્યા પરંતુ તે નિષ્ફળ ગયા હવે તે રાજા વૃદ્ધ થવા લાગ્યો તો તેની ચિંતા પણ વધવા લાગી એક દિવસ કે રાજાએ પ્રજાને સંબોધન કરતા કહ્યું ન તો મેં પોતાના જીવનમાં પાપ કર્યું છે અને ન અન્યાયપૂર્વક પ્રજાથી ધન એકત્ર કર્યું છે ન તો ક્યારેય દેવતા અને બ્રાહ્મણોનું દાન છીનવ્યું છે મેં પ્રજાને હંમેશા પુત્રની જેમ પાડી છે મેં અપરાધીઓને દંડ દીધા છે મેં ક્યારેય કોઈ જોડે રાગ દ્વેષ કર્યા નથી બધાને સમાન માન્યા છે આ રીતે ધર્મયુક્ત રાજ્ય કરવા છતાં હું આ સમયે મહાન દુઃખ ભોગવું છું તેનું કયું કારણ છે રાજા મહાજેતના આ વાતને સાંભળીને મંત્રી આદિ સહિત વનમાં ગયા ત્યાં વનમાં જઈને એમણે મોટા મોટા ઋષિ મુનિઓના દર્શન કર્યા એ સ્થાન પર એમણે વયોવૃદ્ધ ધર્મના જ્ઞાતા મહર્ષિ લોમસના દર્શન કર્યા બધાએ મહર્ષિને પ્રણામ કરી એમના સન્મુખ બેસી ગયા એમના દર્શનથી બધાને ખૂબ પ્રસન્નતા થઈ અને કહેવા લાગ્યા હે દેવ અમારા અહોભાગ્ય છે કે અમને તમારા દર્શન થયા લોમેશ ઋષિ બોલ્યા હે મંત્રીગણ તમારા લોકોના વિનય અને તમારા સદવ્યવહારથી હું અત્યંત પ્રસન્ન છું તમે મને તમારું આવવાનું કારણ બતાવો હું તમારું કાર્ય પોતાની શક્તિ અનુસાર અવશ્ય કરીશ કારણ કે અમારું શરીર પરોપકાર માટે જ બન્યું છે લોમેશ ઋષિના વચન સાંભળી મંત્રી બોલ્યા કે હે મહર્ષિ તમે અમારી વાત જાણવામાં બ્રહ્માથી પણ વધુ છો તેથી તમે અમારો સંદેહ દૂર કરો મહિષ્મતી નામની નગરીમાં મહાજીત નામનો ધર્માત્મા રાજા છે તે પ્રજાને પુત્રની જેમ પાડે છે છતાં તે પુત્રહીન છે તેનાથી તે અત્યંત દુખી રહે છે અમે લોકો તે રાજાની પ્રજા છીએ અમે લોકો તેમના દુઃખ દુઃખથી દુઃખી છીએ કારણ કે પ્રજાનું એક કર્તવ્ય છે કે રાજાના સુખમાં સુખ માને અને દુઃખમાં દુઃખ માને એમના પુત્રહીન હોવાનું હજી સુધી કારણ પ્રતીત થયું નહીં તેથી અમે લોકો તમારી પાસે આવ્યા છીએ જ્યારે અમને તમારા દર્શન થયા તો અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમારું કષ્ટ અવશ્ય જ દૂર થશે મહાન પુરુષોના દર્શન માત્રથી જ પ્રત્યેક કાર્યની સિદ્ધિ થાય છે તેથી હવે તમે અમારા રાજાને પુત્ર થાય તેવો ઉપાય બતાવો લોમેશ ઋષિએ એક ક્ષણ માટે નેત્ર બંધ કર્યા અને રાજાના પૂર્વ જન્મનો વિચાર કરવા લાગ્યા તે વિચાર કરીને બોલ્યા કે હે શ્રેષ્ઠ પુરુષો આ રાજા પાછલા જન્મમાં અત્યંત તથા ખરાબ કર્મો તે એક ગામથી બીજા ગામ ફરતા હતા એક દિવસ જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે બે દિવસથી ભૂખ્યો હતો બપોરના સમયે એક જળાશયમાં જળ પીવા ગયો તે સ્થાન પર એ જ સમયે વીઆયેલી ગાય ઝડપી રહી હતી રાજા તરસી ગાયને ભગાડીને સ્વયં ઝડપીવા લાગ્યો તેથી રાજાને આ દુઃખ ભોગવવું પડે છે એકાદશીના દિવસે ભૂખ્યો રહેવાથી એ રાજા થયો અને તરસી ગાયને હટાવવાથી પુત્ર વિયોગનું દુઃખ ભોગવવું પડે છે તેથી બધા લોકો બોલ્યા કે હે મહર્ષિ શાસ્ત્રોમાં એવું લખ્યું છે પુણ્યથી પાપ નષ્ટ થાય છે તેથી કૃપા કરીને તમે રાજાના પૂર્વજન્મના પાપ નષ્ટ થવાનો ઉપાય બતાવો કારણ કે એ પાપનો ક્ષય થવાથી જ પુત્ર રત્નની ઉત્પત્તિ થશે મુનિના વચનોને સાંભળી લોમેશ ઋષિ કહે છે કે હે સજ્જનો જો તમે શ્રાવણ માસની શુક્લ પક્ષની પુત્રદા એકાદશીનું વ્રત તમે બધા લોકો કરો અને રાત્રિએ જાગરણ કરો અને તે વ્રતનું ફળ રાજાને પ્રદાન કરી દો તો તમારા સમસ્ત નષ્ટ થઈ જશે મંત્રીઓ સહિત સમસ્ત પ્રજા મહર્ષિ લોમેશના વચન સાંભળી પ્રસન્નતાપૂર્વક પોતાના નગરમાં પાછા આવ્યા એ બધા લોકોએ શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીને લોમેશ ઋષિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વ્રત કર્યું અને દ્વાદશીએ એમનું ફળ રાજાને આપ્યું એ પુણ્યના પ્રભાવથી રાણીને ગર્ભ રહ્યો અને નવ મહિના બાદ અત્યંત તેજસ્વી પુત્ર રત્ન ઉત્પન્ન થયો હે રાજન તેથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી પડ્યું છે જે મનુષ્ય પુત્ર રત્ન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેને આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ આ વ્રતના પ્રભાવથી આલોક અને પરલોકમાં સ્વર્ગ મળે છે તો મિત્રો આ હતી પુત્રદાય એકાદશીની કથા ભગવાન લક્ષ્મીનારાયણનું નામ એક વખત કમેન્ટમાં જરૂર લખજો ફરીથી મળીશું આવા ધાર્મિક વિડીયો સાથે ત્યાં સુધી બધાને જય માતાજી જય દ્વારકાધીશ